નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે હમણાં બે હજાર અઢારના અંદર પંચાવન જગ્યાઓનું હાઈકોર્ટ પટ્ટાનું પેપર હતું એ પેપરનું આપણે આજે માહિતી મેળવીશું. અને એ પહેલાં આપણે આ પેપર મને મારા ઈમેલ પર અમારા એક સબસ્ક્રાઈબર હાર્દિક પટેલ ભાઈએ મને આ ઈમેલ પર એમને પોતાના અક્ષર દ્વારા મને આ મોકલેલ છે, તો હું પહેલાં તેમનો આભાર માનીશ કે તેમણે આ પેપર મને સેન્ડ કર્યું અને હું તમને એના એમના પેપર દ્વારા આ અગાઉ જે પ્રશ્નપત્ર પૂછાણું હતું એમાં કયા પ્રશ્નો હતા તે તમને એની માહિતી મેળવીશ કે જેના કારણે જે તમને નવી સત્તર બે જે એક્ઝામ છે પટાવાળાની તેમાં ત્યાં ઘણા ઉપયોગી બનશે. મિત્રો, જો તમારા પાસે આવી કોઈ બીજી માહિતી હોય મળતી હોય તો તમે મારા આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનના અંદર તમને વોટ્સઅપ લિંક મળી રહેશે, તેમાં જઈને તમે વોટ્સઅપ નંબર મને કોઈ માહિતી સેન્ડ પણ કરી શકો છો. અને નીચે ઈમેલ ઈમેલ પણ લખેલો છે, તમે ઈમેલ પર જઈને મને ઈમેલ પણ તમે કરી શકો છો. અને આ માહિતી જો તમે મારા તમને મને સેન્ડ કરશો તો મને સારી લાગશે તો હું યુટ્યુબના અંદર તમારી માહિતી આવી રીતે બધાને તમને તમારા જ્ઞાનનું પણ વહેંચણી કરીશ. તો જોઈએ આજના પેપર વિશે. એના પહેલાં જો તમે ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાય બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે મજાના વિડીયો મૂકીએ તેને સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આના પેપર વિશે. તો પહેલાં સામાન્ય જ્ઞાનના પ્રશ્નો આપેલા છે, એમ અલગ અલગ ટોપિક વાઇઝ અલગ અલગ પ્રશ્નો મૂકેલા છે. તો પહેલાં આપણે જોઈએ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો વિશે. તો તરણેતરનો મેળો ક્યાં ભરાય છે? તો તરણેતરનો મેળો સુરેન્દ્રનગરમાં ભરાય છે. રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો રીંછ અભયારણ્ય બનાસકાંઠામાં આવેલું છે. ગુજરાતનો કયો જિલ્લો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવ ધરાવે છે? તો કચ્છ જિલ્લો. શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કયા કયા દેશે કરી છે? તો ભારત દેશમાં થયેલી છે. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં આવેલું છે. દૂધ, દહીં, ઘી, ખાંડ અને મધ દ્વારા મળતા પદાર્થને શું કહેવામાં આવે છે? તો પંચામૃત કહેવામાં આવે છે. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો વાઘ. ભારતના રાજ્યો કેટલા છે? તો ઓગણત્રીસ. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? તો civil hospital Ahmedabad. Statue of યુનિટીની ઊંચાઈ ઊંચાઈ જણાવો. એકસો ને બ્યાસી મીટર. ગુજરાતમાં કેટલા જ્યોતિર્લિંગ આવેલા છે? તો બે. અક્ષરધામ ક્યાં આવેલું છે? તો ગાંધીનગર. ભારતની મધ્યસ્થ બેંક કઈ છે? તો R B I, Reserve Bank of India. ગુજરાતમાં લોકસભાની કેટલી સીટો છે? તો તો છવ્વીસ. ભારતની સમાજ રચના શેના પર આધારિત છે? તો જ્ઞાતિવાદ. દંગલ ફિલ્મ કયા ખેલાડી પર આધારિત છે? તો ગીતા ફોગટ. યુનેસ્કો દ્વારા ભારતના કયા શહેરને હેરિટેજ સિટી તરીકે જાહેર કર્યું છે? તો અમદાવાદ. યુવા દિનની ઉજવણી કોની યાદમાં થાય છે? તો સ્વામી વિવેકાનંદ, બારમી જાન્યુઆરી.
તાપી નદીને કોની પુત્રી માનવામાં આવે છે? તો સૂર્ય. ગ્રાન્ડ ટ્રંક રોડ કયા બે શહેરોને જોડે છે? દિલ્હી અને કોલકાતા. રોરો ફેરી સર્વિસ કયા બે શહેરો વચ્ચે ચાલુ કરવામાં આવી છે? તો ધોધો અને દહેજ. ભારતની પહેલી બુલેટ ટ્રેન કયા બે શહેરો વચ્ચે ચાલશે? તો અમદાવાદ અને મુંબઈ. પોંગલ કયા રાજ્યનો તહેવાર છે? તો તમિલનાડુ. તેલંગાણા કયા રાજ્યમાંથી અલગ પડેલ છે? તો આંધ્રપ્રદેશ. ભારતની વિશ્વ હિન્દુ ધર્મ પરિષદ શિકાગો ખાતે હાજરી આપનાર વ્યક્તિ કોણ હતા? તો સ્વામી વિવેકાનંદ. દરિયામાં દિશા જાણવા માટે કયું સાધન વપરાય છે? તો હોકાયંત્ર. ભૂદાન શરૂ કરનાર વ્યક્તિનું નામ શું છે? તો વિનોબા ભાવે. ચિપકો આંદોલનના પ્રેરણાદાતા કોણ હતા? સુંદરલાલ બહુગુણા. એફિલ ટાવર ક્યાં આવેલ છે? તો પેરિસ. મોઢેરાનું સૂર્યમંદિર ક્યાં આવેલું છે? તો ગુજરાત. ગુજરાતનો ગુજરાતનો સુવર્ણ પર્ણોનો પ્રદેશ તરીકે કયું સ્થળ જાણીતું છે? તો ચરોતર. આયોજન પંચને હાલમાં કયા નામે ઓળખવામાં આવે છે? નીતિ નીતિ પંચ, નીતિ આયોગ. કયા પાકને રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે છે? તો તમાકુ. હાલમાં મહદઅંશે મોબાઈલ ફોનમાં કઈ ઓપરેટિંગ સિસ્ટમ કાર્ય કરે છે? તો એન્ડ્રોઈડ. પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો નવમી જાન્યુઆરી. સુવર્ણ મંદિર ક્યાં આવેલું છે? તો અમૃતસર. તેલેબિયા સૌથી વધુ શામાંથી મળે છે? તો એરંડિયા. મિત્રો, હવે જોઈએ રમત ગમતના પ્રશ્નો વિશે જે અગાઉની બે પરીક્ષામાં પૂછાયેલા છે. તે પીવી સિંધુ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બેડમિન્ટન. અભિનવ બિંદ્રા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો એર રાઇફલ શૂટિંગ. પ્રથમ વર્લ્ડ કપ કયા વર્ષમાં યોજાયો હતો? તો ઓગણીસો ને પંચોતેર. મેજર ધ્યાનચંદ કઈ રમતના ખેલાડી છે? તો હોકી. ફ્લાઇંગ શીખ તરીકે જાણીતા ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો દોડ. દીપા કર્માકર કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જિમ્નાસ્ટિક. રોહન બોપન્ના કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ટેનિસ. સાયના નેહવાલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બેડમિન્ટન. ચેસની રમતમાં કુલ કેટલા ખાના હોય છે? તો ચોસઠ. The wall તરીકે કયા ક્રિકેટર ઓળખાય છે? તો રાહુલ દ્રવિડ. સરિતા ગાયકવાડ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો રિલે દોડ ચારસો મીટર. તાજેતરના મૃત્યુ પામેલ શહીદ સંદીપ માઇકલ કઈ રમત સાથે સંકળાયેલ હતા? તો હોકી. પ્રથમ એશિયન ગેમ્સ ક્યાં રમાઈ હતી? ભારત. એશિયન ગેમ્સ બે હજાર અઢાર ક્યાં રમાઈ હતી? તો ઇન્ડોનેશિયા. હોકી વર્લ્ડ કપ બે હજાર અઢાર ક્યાં રમાઈ રહ્યો છે? તો ઓરિસ્સા. ટી ટ્વેન્ટી મહિલા વિશ્વકપ બે હજાર અઢાર કયા દેશે જીત્યો છે? તો ઓસ્ટ્રેલિયા. મેરીકોમ કયા રાજ્યની છે? તો મણિપુર. કયા ખેલાડીએ અભિનેત્રી સાથે લગ્ન કર્યા છે? તો વિરાટ કોહલી. ભારતની ખેલાડીએ પાકિસ્તાનના કયા ખેલાડી સાથે લગ્ન કર્યા છે? તો શોએબ મલિક. અને પછી Gujarati ભાષા અને વ્યાકરણના જોઈએ પ્રશ્નો.
વિપ્ર શબ્દનો સમાન શબ્દ આપો. વિપ્ર એટલે બ્રાહ્મણ. ગધેડે ચડવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો તો બે આબરૂ થવું. પાવક શબ્દનો સમાન શબ્દ આપો. પાવક એટલે અગ્નિ. સહાનુભૂતિ જોડણી સાચી અને શિરોમણી એ પણ જોડણી. સરોજનું સમાન શબ્દ આપો તો કમળ. ફીફા ખાંડવા રૂઢિપ્રયોગનો અર્થ આપો તો ફોગટ ચર્ચા કરવી. આંધળે બહેરું કૂટવું રૂઢિપ્રયોગનો અર્થ આપો તો વ્યર્થ પ્રયત્ન કરવો. કાલિદાસની પ્રચલિત કૃતિ કઈ છે? તો અભિજ્ઞાન શાકુંતલમ. પ્રધાન શબ્દનો વિરોધી શબ્દ આપો તો ગૌણ. ઉપકાર પર અપકાર કરનાર વ્યક્તિ શબ્દ સમૂહમાં જણાવો તો કૃતજ્ઞ. સૌપ્રથમ ભક્તગીતની શરૂઆત કરનાર કવિ કોણ હતા? તો નરસિંહ મહેતા. મિતાહારીનો વિરોધી શબ્દ આપો તો એક રાતિયું. પોતાનું વતન કે ગામ છોડી જવું તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો તો હિજરત. તુષારનો વિરોધી શબ્દ જણાવો તો તૃપ્તિ. આર્દ્રનો કઠોર વિરોધી શબ્દ જણાવો તો આર્દ્ર એટલે કઠોર. દેદીયમાનનો સમાન શબ્દ આપો તો દેદીયમાન એટલે તેજસ્વી. હવે જોઈએ રોજબરોજની ઘટના વિશે જે પરીક્ષામાં પ્રશ્નો પૂછાયેલા હતા એના વિશે માહિતી મેળવીએ. તો રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ બે હજાર અઢાર કયા ખેલાડી મળ્યો હતો? તો વિરાટ કોહલી. હાલમાં રાજ્યસભાના અધ્યક્ષ કોણ છે? તો વેંકૈયા નાયડુ એટલે કે ઉપરાષ્ટ્રપતિ. ભારતના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો સુનિલ અરોરા. હાલમાં પ્રિયંકા ચોપડાએ એ નિક જોનાસ સાથે લગ્ન કર્યા, તેનો વ્યવસાય શું છે? તો ગાયક. આનંદીબેન પટેલ હાલમાં કયા રાજ્યના રાજ્યપાલ છે? તો મધ્યપ્રદેશ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ભંગ કરનાર રાજ્યપાલનું નામ જણાવો તો સત્યપાલ મલિક. ભારતના મુખ્ય સુરક્ષા સલાહકાર કોણ છે? તો અજીત ડોભાલ. ગુજરાતના હાલના રાજ્યપાલ કોણ છે? તો ઓમપ્રકાશ કોહલી. હાલમાં કયા રાજ્યમાં ચૂંટણી યોજાઈ હતી? તો મધ્યપ્રદેશ. પાકિસ્તાનની પોલિટિક્સ પાર્ટી તહરીકે ઇન્સાફના અધ્યક્ષ કોણ છે? તો ઇમરાન ખાન. હાલમાં વડોદરામાં પ્રસિદ્ધ સયાજીરાવ એવોર્ડ કોને અર્પણ કરવામાં આવ્યો? તો અમિતાભ બચ્ચન. હાલમાં સિંહના મૃત્યુ કયા વાયરસના કારણે થાય છે? તો કેનાઇન ડિસેમ્બર ડિસેમ્બર વાયરસ કે સીડીવી. સુપ્રીમ કોર્ટ હાલમાં કયા મંદિર અંગે ચુકાદો આપ્યો? તો સબરીમાલા. હાલમાં શીખ ધર્મનો કોરિડોર કયા બનાવવામાં આવ્યો છે? તો ગુરુદાસપુર. બીજું ગણિત વિશે ઘણા દાખલા આપેલા હતા કે પાંચ હજાર બસો રૂપિયાનું છ ટકા લેખે બે વર્ષ સાદું વ્યાજ કેટલું થાય? તો એમને દાખલો પણ ગણ્યો છે કે પાંચ હજાર બસો ગુણ્યા છ ભાગ્યા છ, તો સો સો સોમાં બે મીંડા ઉડ્યા, બાવન ગુણ્યા છ બરાબર ત્રણસો ને બાર. તો એક વર્ષનું ત્રણસો ને બાર, તો બે વર્ષનું કેટલું થાય? ત્રણસો બાર ગુણ્યા બે બરાબર છસો ને ચોવીસ.
પછી એબીસી બરાબર ઝેડ વાય એક્સ, તો સી બી એ શું થાય? તો એક્સ વાય ને ઝેડ, ઊંધું કર્યું છે એટલા માટે. હાલની વસ્તી પચાસ હજાર છે, દર વર્ષે તેમાં ચાર ટકાનો વસ્તી વધારો થાય છે, તો બે વર્ષ પછી કેટલી વસ્તી હશે? તો પચાસ હજાર ગુણ્યા ચાર ભાગ્યા સો એટલે પાંચસો ગુણ્યા શૂન્ય શૂન્ય ઉડી ગયા એટલે પાંચસો, પાંચસો ગુણ્યા ચાર બરાબર બે હજાર એક વર્ષે વધે, બરાબર. ચાર ટકા એટલે દર વર્ષે તેમાં ચાર ટકા એટલે દર વર્ષે બે હજાર વધે, તો બે વર્ષ પછી કેટલી થાય? તો બે વર્ષ પછી બીજી બે હજાર વધે, કેટલી થઈ? બાવન હજાર. અને બાવન હજાર સોરી પચાસ બે દર વર્ષે બે બે વર્ષે વધે તો પચાસ ગુણ્યા બે બરાબર બાવન હજાર. પછી બીજે ચાર ટકા લેખા ગણીએ આપણે તો બાવન હજાર ગુણ્યા ચાર ભાગ્યા સો, સો હજાર પાંચસો વીસ ગુણ્યા ચાર બરાબર બે હજાર એંસી, તો કુલ કેટલી થઈ? ચોપન હજાર એંસી, બરાબર. એક વર્ષના અંદર બાવન હજારથી પચાસમાંથી, બીજા વર્ષે બાવન હજારમાંથી કેટલી થઈ? ચોપન હજાર એંસી. એક ઓરડાનું ક્ષેત્રફળ એકસો ચુમ્માલીસ છે, તેની એક બાજુની લંબાઈ બાર હોય તો તે ઓરડાને કેટલા આકારનો હશે? તો ચોરસ આકારનો હશે. એક જાન્યુઆરી બે હજાર છના રોજ રવિવાર હોય તો એક જાન્યુઆરી બે હજાર દસના રોજ કયો વાર હોય? તો શુક્રવાર હોય. એક નવ પચીસ ઓગણપચાસ ખાલી જગ્યા જવાબ એકસો એક્યાસી, જવાબ શું લખે? જવાબ આવશે એક્યાસી. એક ડઝનનો ભાવ બોતેર રૂપિયા છે, તો બાવીસ નંગનો ભાવ કેટલો થાય? એટલે બારનો બોતેર, બાવીસનો કેટલો? બાવીસ ગુણ્યા બોતેર ભાગ્યા બાર બરાબર છ દુ બાર ઉપર બાર છ બોતેર, બાર જે ઉપર ગયા છ, તો બાર બાવીસ ગુણ્યા છ બરાબર એકસો ને બત્રીસ. તો મિત્રો આપણને હાર્દિક પટેલ નામના અમારા સબસ્ક્રાઈબરે આ પેપર મૂક્યું હતું કે જે તમને આવનાર જે પરીક્ષા છે બા સત્તર બે તેના અંદર તમે આ પ્રમાણે ગણિત, Gujarati ગણિતના, Gujarati ભાષાના, રમતગમતના અને તાજના પ્રશ્નો છે વિશે તમે તૈયારી કરશો તો તમને પરીક્ષામાં ચોક્કસ સફળતા મળશે. તો વિડીયો જોજો મિત્રો, તમને અમારો વિડીયો ગમે હોય તમે લાઇક કરજો, શેર કરજો.